ગામમાં ચૂંટણી આવે એટલે એકદમ બધા એક્ટિવ થઈ જાય છે અને સૌથી વધુ લડત શેની હોય છે ખબર છે? સરપંચની ખુરશીની. શહેરોમાં એમએલએ અને એમપી બનવાની દોડ હોય છે અને ગામડાઓમાં સરપંચ. આ ખુરશી માટે કેમ આટલી દોડધામ? શું ખરેખર સરપંચને લાખ લાખનો પગાર મળે છે કે પછી સત્ય કંઈક બીજું જ છે? ચાલો આજે આપણે જાણીએ સરપંચનો પગાર કેટલો અને એ ખુરશી પાછળ છુપાયેલું રાજકારણ. સરપંચ એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીમાંથી ચૂંટાયેલો પ્રતિનિધિ. એ કોઈ આઈએએસ કે પછી કોઈ ઓફિસર નથી, પણ એની જવાબદારી કલેક્ટર કરતાં ઓછી નથી. ગુજરાતમાં સરપંચ બનવા માટે માત્ર દસ પાસ હોવું જરૂરી છે, પણ અમુક ગામોમાં આઠ પાસ પણ ચાલે છે. સરપંચ પાંચ વર્ષ માટે ચૂંટાય છે અને દર પાંચ વર્ષે ચૂંટણી થાય છે. અસલી સવાલ, સરપંચનો પગાર કેટલો? અહીં તમારું મન ભ્રમિત થશે. કોઈ મોટી સેલરી સિસ્ટમ નથી. સરપંચને પગાર તરીકે માત્ર માનદ ભથ્થું મળે છે. આંકડા પ્રમાણે જિલ્લા વાઇઝ જોઈએ તો શહેરોમાં અમદાવાદ, વડોદરા જેવા શહેરોમાં રૂપિયા ત્રણ હજારથી ચાર હજાર સુધી, બનાસકાંઠા, પાટણ બાજુ વાત કરીએ તો રૂપિયા બે હજારથી રૂપિયા બે હજાર પાંચસો સુધી, સાઉથ ગુજરાત બાજુ વાત કરીએ તો રૂપિયા એક હજાર પાંચસોથી રૂપિયા ત્રણ હજાર સુધી. આ છે સરપંચનું માનદ ભથ્થું. ગામને સંભાળવાની જિમ્મેદારી લાખોની અને ભથ્થું માત્ર હજારોમાં. જો પગાર ઓછો હોય તો સવાલ ઉઠે, સરપંચ બનવા માટે લોકો આટલા ક્રેઝી કેમ છે? હકીકત એ છે કે સરપંચ એટલે position of power. Development, grants, road contracts, anganwadi requirement અને અન્ય ઘણા જે ડિસિઝન હોય છે જે સરપંચના હાથે હોય છે. પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ, એમએલએ અને એમપી સુધીની કનેક્શન બંધાય છે. રિસ્પેક્ટ, ગામમાં એક સોશિયલ સ્ટેટસ મળે છે, કહેવાય છે ગામનો રાજા. સરપંચની ખુરશી હળવી હોય છે, પણ એની પાછળ વજનગટ રાજકારણ છુપાયેલું હોય છે.
બનાસકાંઠાના એક ગામનો કિસ્સો સાંભળો. એક યુવા સરપંચ બનેલા હેમાભાઈ કહે છે, મારું ભથ્થું રૂપિયા બે હજાર છે, પણ દર મહિને જાતે રૂપિયા દસ હજારથી વધારે ખર્ચો થાય છે. મને એ માટે નહોતું ક્યારે જરૂર પડ્યું. હું બદલાવ લાવવા આવ્યો છું. બીજા ગામના સરપંચે માનદ ભથ્થું ન લીધું, કારણ કે ડેવલપમેન્ટ ફંડ્સમાંથી વિલેજ સ્કૂલ સુધારવાનું સપનું હતું. તો હવે પૂછો તમારા મનને, સરપંચનો પગાર કેટલો? સરખો નહીં, પણ એની રિસ્પોન્સિબિલિટી એના પગાર કરતાં દસ ગણી વધારે હોય છે. જો કોઈ સાચા ઉદ્દેશ્યથી સરપંચ બને તો તે ગામને બદલી શકે છે, અને જો માત્ર પોલિટિકલ સ્ટન્ટ માટે આવે તો ગામને પીવાનું પાણી, રસ્તાઓની સુવિધા ના હોય અને સરપંચ માત્ર એમએલએના ચમચા જેવી ભૂમિકા ભજવે છે. તમારા ગામનો સરપંચ કોણ છે અને શું તે બધું સાચું કામ કરે છે? કોમેન્ટમાં લખો. આવી વિલેજ પોલિટિક્સના વીડિયો જોવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. The gujarati documentary.